નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનોમાં રહેતા નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જે અંતર્ગત ખાનપુર અંકોડિયા રોડ પર બનાવેલ અર્બન રેસિડેન્સી TP 2માં ડ્રેનેજ શુદ્ધ પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનોમાં રહેતા નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેમાં ખાનપુર અંકોડિયા રોડ પર બનાવેલ અર્બન રેસિડેન્સી TP 2માં ડ્રેનેજ શુદ્ધ પાણીની ગંભીર સમસ્યાઓ ઉદ્ભવી છે. લાઇટ, પાણી, ડ્રેનેજ અને સડક કામ 2 વર્ષમાં કરવામાં આવ્યા હતા વાયદા, જે હજી સુધી પૂર્ણ થયા નથી. સરકાર દ્વારા કરવામાં આવેલા વાયદા હવે પોકળ સાબિત થઈ રહ્યા છે. ડ્રેનેજના પાણી અર્બન હાઉસની લિફ્ટમાં ભરાય છે, તો અર્બન હાઉસમાં રહેતા નાગરિકોને કોઈ પણ સુવિધા મળી રહી નથી. અર્બન હાઉસમાં 238 મકાનો વચ્ચે બે જ ખાળકુવા આપવામાં આવેલા છે. તો ભૂમિ કન્સ્ટ્રક્શનને આવાસની બનવાનું તેમજ 7 વર્ષ સુધી જાળવણીનું કામ સોંપેલ છે. ભૂમિ કન્સ્ટ્રક્શનના મુરતિયાઓ સ્થાનિકોની ફરિયાદ સાંભળવાની જગ્યાએ દાદાગીરી કરી રહ્યા છે, તો મહિલા સાથે ભૂમિ કન્સ્ટ્રક્શનના માણસો અભદ્ર વર્તન પણ કરી રહ્યા છે. તો નવીન બનેલ મકાનોમાં તિરાડો પડતા ભયથી રહેતા નાગરિકોની વિપદા સામે આવે છે.
હા, મારું પાણી આવતું હતું દિવાલમાંથી. મેં કીધું કે સતીશભાઈ, મારું આટલું આમ કરી દેજો. તો એવું કીધું કે થઈ જશે, થઈ જશે. પણ મેં કીધું ક્યારે? તો અહીંયા ઊભી હતી એટલામાં તો એને મેં હાથે નહીં પકડ્યો, કશું નહીં, સીધો એણે મને ધક્કો મારી દીધો. કીધું લિફ્ટમાં આટલું પાણી ભરાય છે, છોકરાઓ બીમાર થાય છે. હું આ મારી છોકરીને લઈને અહીંથી આટલું ચાલીને હોસ્પિટલ જતા જતા પડી ગઈ.
ને હું સાતમા માળે રહું છું એવું કે.
બાઇક વાળાએ ધક્કો મારી દીધો, અહીંયાથી મારો હાથ તૂટી ગયો. એની જવાબદારી કોણ લે?
જે બાથરૂમ આપેલ છે, બાથરૂમમાં ઉપરથી ભેજનું પાણી ઉતરે છે અને દરેક જે રૂમ છે, દરેકના ઘરમાં કોઈ પણ એક રૂમમાં દરેક ભેજ આવે છે અને પૂરેપૂરી દિવાલમાં ભેજ આવે છે. જે પ્રમાણે કહેવામાં આવ્યું કે લિફ્ટનું પાણી છે તે નીચે ઉતરે છે લિફ્ટની અંદર ગટરવાળું પાણી, જેના કારણે ઘણા બધા લોકો રહીશો છે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે અને બીમાર પણ ઘણા બધા લોકો બીમાર પણ થાય છે જેના કારણોસર.
અમે અહીંયા આગળ 3 વર્ષથી અમને વુડાએ મકાન અમને અલર્ટ કર્યા છે અને 3 વર્ષમાં અમને જે તકલીફો પડી છે હું એ તમને બતાવવા માગું છું સાહેબ કે વુડાવાળાને જ્યારથી અમને ઘર આપ્યું છે ત્યારથી ઘરમાં ઘણી બધી ખામીઓ છે. પહેલાં તો એમની જે પ્લમ્બિંગ વ્યવસ્થા જે આપી છે આપણને એ બધી જગ્યાએથી પ્લમ્બિંગ વ્યવસ્થા આખી લીકેજ છે. જે નળ આપ્યા છે એ નળ પણ બધા લીકેજ નળ આપ્યા છે. ઉપરના મકાનના પાણી બી નીચે આવી જાય છે. એવા બધા ખાસ કરીને ડ્રેનેજની સમસ્યા અહીંયા આગળ અમારે ત્યાં
ખાસ કરીને ડ્રેનેજની સમસ્યા.
લિફ્ટમાં પાણી ભરાય છે.
ખૂબ જ છે. લિફ્ટમાં જે પાણી ભરાય છે એ ખાર કૂવો જે બાજુમાં જ ખાર કૂવો કરી નાખ્યો અને એની બાજુમાં લિફ્ટ આપી દીધી. એ લિફ્ટની અંદર ખાર કૂવાનું પાણી, સંડાસનું પાણી અંદર આવે છે સાહેબ. તો અમને એટલી બધી દુર્ગંધ આવે છે કે અમારાથી દરરોજ અમારા છોકરાઓ બીમાર પડી જાય છે.
વુડામાં કે બિલ્ડરને ફરિયાદ કરી છે?
વુડામાં અમે
કમ્પ્લેન બુક
લેખિતમાં પણ અરજી કરી છે અને અમે એની કમ્પ્લેન બુકમાં પણ કમ્પ્લેન કરી છે. અત્યારે એ લોકોએ કમ્પ્લેન બુક પણ ગાયબ કરી નાખી છે. અમે કમ્પ્લેન ના કરીએ એટલા માટે. જ્યારે અમે ઉડામાં જઈએ છીએ તો એવું કહે છે કે તમે કમ્પ્લેન બુકની અંદર કમ્પ્લેન કરીને આવો. અહીંયાથી કમ્પ્લેન બુક એ લોકોએ ગાયબ કરી નાખી, તો અમારે ક્યાં આગળ લખાવવું ને ક્યાં જવું?
Bureau, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.